નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
વરસાણા નંદગાંવ વચ્ચે bhachau તરફના હાઈવે ઉપર છકડાને ટ્રકે ટક્કર મારતા ત્રણના મોત થયા. ભયંકર અકસ્માત. anjarના વરસાણા અને ભચાઉના નંદગામ વચ્ચે વરસાણા પુલ નજીક ઓસવાલ કંપની સામે વહેલી સવારે ટ્રક એ બડા દોસ્ત પિકઅપ છકડાને પાછળથી ટક્કર મારતા છકડામાં સવાર મૂળ ઝારખંડના નિર્મલ અમર બાવરી ઉંમર વર્ષ 20, રમેશ કિરણ ડોમ ઉંમર વર્ષ 34 તથા પશ્ચિમ બંગાળના લક્ષ્મણ સંતોષ બાવરી ઉંમર વર્ષ 48 નામના શ્રમિકોના મોત થયા હતા, જ્યારે 8 લોકોને ઈજાઓ પહોંચી હતી. bhachau તાલુકાના ચિરઈ નજીક આવેલ ઉગી કંપનીમાં કામ કરતા શ્રમિકોના વાહનને અકસ્માત નડ્યો હતો. કંપનીમાં કોન્ટ્રાક્ટર થકી કામ કરતા મજૂરોએ રાત પાળી કરી હતી અને દરરોજની જેમ પોતાના રૂમ પર જવા પડાણા આવવા નીકળ્યા હતા. બડા દોસ્ત પિકઅપમાં 11 જેટલા શ્રમિક સવાર થયા હતા અને પડાણા બાજુ આ વાહન આવી રહ્યું હતું. આ છકડાવાળો નંદગામ અને વરસાણા વચ્ચે વરસાણા ઓવરબ્રિજ પાસે ઓસવાલ કંપની સામે પહોંચ્યો હતો. તેવામાં પાછળથી પાઇપ ભરીને આવી રહેલ ટ્રકે આ છકડાને પાછળથી ટક્કર મારતા અંદર બેઠેલા શ્રમિકો ફંગોળાયા હતા, જેમાં નીચે પટકાયેલા એક શ્રમિકના માથા પરથી તોતિંગ વાહનના પૈડા ફરી વળતા તેનું ત્યાં જ મોત થયું હતું, જ્યારે અન્ય એકને ગંભીર ઈજાઓથી તેણે પણ ત્યાં જ છેલ્લા શ્વાસ લીધા હતા. જ્યારે અન્ય એક શ્રમિકને સારવાર અર્થે લઈ જવાયા બાદ તેણે સારવાર દરમિયાન આંખો મીચી લીધી હતી. આ ગમખ્વાર અકસ્માતમાં છકડામાં સવાર અન્ય 8 મજૂરોને પણ ઈજાઓ પહોંચી હતી, જે પૈકી 2 શ્રમિકની હાલત ગંભીર હોવાનું પોલીસે જણાવ્યું હતું. ટ્રક ચાલક સામે ગુનો દર્જ કરવા સહિતની કાર્યવાહી ચાલુમાં હોવાનું તપાસ કરતા પીએસઆઈ ડીઝેડ ઝાલાએ જણાવ્યું હતું. દર્શક મિત્રો, આજે તારીખ 4 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.